નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ રાજ્યમાં યોજાવાની છે, જેમાં 66 નગરપાલિકામાં ચૂંટણી યોજાવાની છે. જેના ભાગરૂપે mahisagar જિલ્લામાં આવેલ ત્રણ નગરપાલિકા બાલાસિનોર, લુણાવાડા અને સંતરામપુર નગરપાલિકાઓમાં પણ ચૂંટણી યોજાવાની છે. ત્યારે બાલાસિનોર નગરપાલિકા વિસ્તારના મતદારોની શું છે સમસ્યા અને બાલાસિનોર શહેરમાં આગામી સમયમાં કેવા વિકાસના કામો થવા જોઈએ તે બાબતે શું કહી રહ્યા છે મતદારો?
મારું નામ પ્રવીણભાઈ સેવક છે. બાલાસિનોર નગરપાલિકા વિસ્તારનો મતદાર છું. બાલાસિનોર નગરમાં વર્તમાન સમયમાં જે વિકાસ પથ બન્યો છે એ ફોર લેન છે, પણ હાલ આપણે જોઈ રહ્યા છે કે ફોર લેનનો ટુ લેન થઈ ગયો છે અને અનેક જગ્યાએ વાહન વ્યવહારની ખૂબ જ તકલીફ પડે છે, ટ્રાફિક ખૂબ જ જામ થાય છે. આ બહુ ગંભીર સમસ્યા છે. આ ઉપરાંત નગરમાં આખરે દિવસે પાણી મળે છે, કોઈક વખત 2 કે 3 દિવસે પણ પાણી મળે છે. પાણી ખૂબ અપૂરતા સમયમાં મળે છે, થોડા સમય માટે મળે છે, એટલે નગરજનોને મૂળભૂત પીવાના પાણીની જરૂરિયાત અને વાપરવાના પાણીની જરૂરિયાતની સમસ્યા પણ ખૂબ ઘેરી બનેલી છે. આ સમસ્યાઓ દૂર થાય, નવા ચૂંટાયેલા સભ્યો નગરપાલિકામાં આ નગરની પ્રજાજનોની સમસ્યાઓ વહેલી તકે દૂર થાય એવા પ્રયત્નો કરશે એવી અપેક્ષા.
મારું નામ ગોપાલ કિરીટભાઈ ત્રિવેદી. હું રહેવાસી બાલાસિનોર નગરપાલિકા વિસ્તારનો અને આ ગામની જે સમસ્યા છે મોટી, એ બે સમસ્યા છે. એક રોડની છે અને એક ગંદકીની છે. રોડનું નવીનીકરણ થવું જોઈએ અને જે ગંદકી ઠેર ઠેર ગામમાં ઘણી જગ્યાએ છે, ઘણી જ જગ્યાએ, 50 જગ્યાએ, એ ગંદકીનું પણ નિરાકરણ થવું જોઈએ. એવી સારી બોડી ચૂંટાય અને આ જે આવે ચૂંટાઈને એ લોકો સરસ રીતે આ પાલિકાનો વહીવટ કરે અને આટલી આ ગામની સમસ્યા છે એનું નિરાકરણ લાવે, બસ એટલી જ માંગણી છે.